જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક બલેનો ગાડી લઈને આવીએ છીએ. બલેનો ડેલ્ટા છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડેલ છે બે હજાર સત્તરનું મોડેલ છે, બારમો મહિનો છે, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, બે હજાર સત્તરનું મોડલ છે, બારમો મહિનો રહેશે, વન ઓનર ગાડી છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, ડેલ્ટા વર્ઝન, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે, કુકાવાવ જોવા મળશે, પટેલ ઓટો કારમાં કુકાવાવ જોવા મળશે, અમરેલી જિલ્લાનું કુકાવાવ. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુકાવાવ પટેલ ઓટો કારની વિઝિટ લઈ શકો છો. જીજે ચૌદ અમરેલી જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વન ઓનર ગાડી છે. મિત્રો, એક જ માલિકે ચલાવેલી ગાડી, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, સિલ્વર કલર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ડેલ્ટા વર્ઝન છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટીપટોપ કન્ડિશન છે. મિત્રો, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે, અગિયાર પંદર નંબર રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ગાડીના માલિકના નંબર મળશે. ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે જ મળી રહેશે. કોન્ટેક્ટ નંબર બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે બલેનો ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, ટાઇટલમાં માલિકના કોન્ટેક્ટ નંબર મળશે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો ડેલ્ટા વેચવાની છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે, ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે, એકદમ ન્યૂ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી ચાર લાખ પાસઠ હજાર રૂપિયા રાખેલ છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી બલેનો લઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.